એક જુલાઈ બે હજાર ચોવીસથી દેશભરમાં ત્રણ નવા કાયદામાં અમલમાં આવી રહ્યા છે. કાયદા સાથે આઈપીસી અને સીપીસીને નાબૂદ કરવામાં આવે છે. નવા કાયદા મુજબ હવે કોઈપણ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવી શકાશે. આ નવા નિયમોમાં ઝીરો એફઆઈઆરમાં એફઆઈઆરમાં કહેવામાં આવે છે કે સીસીટીવી દ્વારા ઝીરો એફઆઈઆરમાં સંબંધિત પોલીસ સ્ટેશનમાં મોકલવામાં આવશે અને આ પછી સંબંધિત પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નંબર નોંધવામાં આવશે અને એફઆઈઆર પર શું કર્યું બહાર થઈ રહ્યું છે કે તે ઓનલાઈન જોઈ શકશો. અને આ નવા નિયમમાં આ નિયમો દૂર કરવામાં અને આ જાતિ જરૂરિયાત અનુસાર જગ્યા કાયદાનો અમલ અને આ ત્રણ નવા કાયદામાં લાગુ થયા બાદ ક્રિમિનલમાં લો સિસ્ટમમાં ઘણા બદલાવ આવે છે કે ઉદાહરણ તરીકે હવે દેશમાં ગમે ત્યાં ઝીરો એફઆઈઆર દાખલ કરવામાં આવશે કે કેટલાક કિસ્સાઓમાં આરોપીની ધરપકડ માટે વરિષ્ઠ પાસેથી પરવાનગી પડશે કે કેસમાં પોલીસ આરોપી હાથ પર હાથકડી લગાવી ધરપકડ અને તે ગમે તે ઝીરો એફઆઈઆર નોંધાવી શકો છો અને આ તેમાં સ્ટીમર્સ પણ ઉમેરવામાં આવે છે અને અત્યાર સુધીમાં ઝીરો એફઆઈઆરમાં આ કલમો ઉમેરવામાં આવીને આવી ન હતી અને ઝીરો એફઆઈઆરમાં પંદર દિવસ સંબંધિત પોલીસ સ્ટેશનમાં મોકલવામાં આવશે. નવા કાયદેસર પોલીસ જવાબદારીમાં સ્ટેશનમાં અધિકારીઓની નિમણૂક કરવી પડશે અને અધિકારીઓ પરવાનગી લેવી પડશે અને સાઠ વર્ષથી વધુ ઉંમરના આરોપીની ધરપકડ માટે પણ આવું જરૂર કરવું પડશે. અને જોકે આ કાયદામાં આ કસ્ટડીમાં લડી કડાઈ કરવામાં આવશે અને પંદર દિવસ પોલીસ સ્ટેશનમાં શકાશે કે કોર્ટમાં આરોપી જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપશે.
આવા જ નવા સમાચાર જોવા માટે અમારી NB GUJARATI ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો.